સુરત જિલ્લાના એક ગામે છ વર્ષની બાળકી સાથે બની દુષ્કર્મની ઘટના. પાડોશમાં રહેતો વિક્રમ ઠાકોર નામના ઈસમે બાળકીને લલચાવીને બાળકી સાથે કર્યું દુષ્કર્મ. કોસંબા પોલીસે ગણતરીના કલાકોમાં કરી આરોપીની ધરપકડ. સુરતમાં છેલ્લા ઘણા સમયથી બળાત્કાર, દુષ્કર્મની ઘટનાઓ બની રહી છે, ત્યારે સુરતના પીપોદરા ખાતે છ વર્ષની બાળકી પર દુષ્કર્મની ઘટના બની. રાજસ્થાનનો એક પરિવાર રહે છે અને ધંધો કરી પોતાનું ગુજરાન ચલાવી રહ્યો છે. પરિવારમાં એક છ વર્ષની નાની બાળકી પણ રહેતી હતી. આ બાળકીને જ પાડોશમાં રહેતો વિક્રમ હનુમાન ઠાકોર નામનો ઈસમ તારીખ એક એપ્રિલના રોજ બપોરના કોઈક સમયે બાળકીને લલચાવી ફોસલાવી એકાંતમાં લઈ ગયો હતો અને ત્યાં લઈ જઈ બાળકીને કપડાં ઉતારી શરીર પર સ્પર્શ કરીને મોઢા તથા ગાલ ઉપર કિસ કરી શરીર ઉપર હાથ ફેરવી બાળકી સાથે દુષ્કર્મ કર્યું હતું. દુષ્કર્મ કરી બાળકીને મૂકીને ફરાર થઈ ગયો હતો. બાળકી નાની હોય અને અણસમજુ હોય, બાળકી ગુમસુમ રહેતા તેની માતાએ બાળકીને પૂછપરછ કરી હતી. તે દરમિયાન બાળકીએ પોતાની સાથે કંઈક અજુગતું કર્યું હોવાનું જણાવ્યું હતું. પરિવારે બાળકીને પરિસ્થિતિને ધ્યાને જોતા તાત્કાલિક SURAT સ્મીમેર હોસ્પિટલ ખાતે સારવાર માટે લઈ જવામાં આવી હતી. બાળકીને હોસ્પિટલમાં લઈ ગયા ત્યારે આરોપી વિક્રમ ઠાકોર પણ હોસ્પિટલ ખાતે ગયો હતો. ત્યાં ડોક્ટરે બાળકીની પૂછપરછ કરતા બાળકીએ પાડોશમાં રહેતા વિક્રમ ઠાકોરે દુષ્કર્મ કર્યું હોવાનું જણાવતા હોસ્પિટલ ખાતેથી આરોપી ફરાર થઈ ગયો હતો. હોસ્પિટલ ખાતેથી પોલીસને જાણ કરતા પોલીસ પહોંચી હતી અને પોલીસ ઘટનાની ગંભીરતા સમજી અલગ અલગ ટીમ બનાવી તાત્કાલિક આરોપીની ઝડપવાની ઝડપવાની ઝડપી પાડવાવાળા ટીમો બનાવી નીકળ્યા હતા. પોલીસે ગણતરીના કલાકોમાં દુષ્કર્મ આરોપી વિક્રમ ઠાકોરની ધરપકડ કરી હતી. પોલીસે આરોપી વિક્રમ ઠાકોરને ઝડપી પાડી મેડિકલ કરાવ્યું હતું અને એફએસએલની ટીમની મદદ લીધી હતી. આરોપીને કડકમાં કડક સજા થાય તમામ પુરાવા પોલીસ એકત્રિત કરી રહી છે અને પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધી આરોપીની વધુ તપાસ હાથ ધરી છે.
SURAT ગ્રામ્ય જિલ્લાના કોસંબા પોલીસ સ્ટેશનની હદની અંદર પીપોદરા વિસ્તારમાં જે ઇન્ડસ્ટ્રીઝ આવેલી છે ત્યાં એક નાની બાળકી જેની ઉંમર છ વર્ષની છે, આ બાળકી ઉપર તેના જ પાડોશમાં રહેતા અને એના પિતાજી સાથે કામ કરતા એક વ્યક્તિ છે, તેણે આ બાળકી ઉપર એક ચાર બે હજાર પચીસના રોજ અથવા તો એનો એકાદ આગળ પાછળના દિવસમાં આ નાની બાળકી ઉપર એમના બાળકી જે રૂમ છે એમાં એના મમ્મી પપ્પા નીચે કામ કરવા માટેથી ગયેલા હોય એ વખતે આ બાળકી સાથે બળાત્કાર કરેલો હતો. આ બાળકી ખૂબ નાની અને અસમંજ અણસમજુ હોય, એને પરમ દિવસે રાત્રે એટલે કે છ તારીખના રાત્રિના સમયે એની માતાએ એ બાળકીને પૂછપરછ કરેલી. એ દરમિયાન એવું જાણવા મળેલું કે આ જે બાળકી છે એની ઉપર એમની પાડોશમાં જ રહેતા વ્યક્તિએ એની ઉપર બળાત્કાર કરેલો છે, જેથી એમને ગઈકાલે સાતમી તારીખે સ્મીમેર હોસ્પિટલ ખાતે સારવાર માટેથી બાળકીને લઈ ગયેલા. એ વખતે આ જે વ્યક્તિ જેને બળાત્કાર કર્યો છે એનું નામ છે વિક્રમ હનુમાન ઠાકુર, જે મૂળ રાજસ્થાનનો વતની છે. એ પણ એ બાળકી એના પિતાની સાથે સારવાર કરવા માટે SURAT સ્મીમેર હોસ્પિટલમાં સાથે ગયેલો હતો.
બાળકી જે જે હકીકત એની માતાને જણાવી હતી એ જ હકીકત સ્મીમેર હોસ્પિટલમાં ડોક્ટર શ્રી સમક્ષ જણાવેલી, જેના કારણે આજે વિક્રમ ઠાકુર નામનો જે આરોપી છે એ હોસ્પિટલમાંથી તરત જ નાસી ગયેલો અને આ બનાવની જાણ સ્મીમેર હોસ્પિટલ તરફથી પોલીસને કરવામાં આવતા કોસંબા પોલીસ તાત્કાલિક હરકતમાં આવી ગયેલી. Probationer A S P Shri doctor T Sandeep, જે અત્યારે કોસંબા પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ છે, તેમણે અલગ અલગ ટીમો બનાવેલી. પાલોદ આઉટપોસ્ટના પીએસઆઈ શ્રી ધાંધલ અને એની ટીમ દ્વારા આરોપીને તાત્કાલિક શોધખોળ કરી અને પીપોદરા વિસ્તારમાંથી એને પકડી પાડવામાં આવેલો હતો. આજ રોજ એટલે ગઈ ગત રાત્રિના મોડી રાત્રિના સમયે આ બાબતે પોક્સો એક્ટ અને બળાત્કારનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. આરોપી વિક્રમ હનુમાન ઠાકુરની ધરપકડ કરવામાં આવી છે. ખૂબ જ ગણતરીની કલાકોમાં જ આરોપીની પકડી પાડી અને એની પૂછપરછ કરીને ધરપકડ કરવામાં આવી છે. આરોપીએ આ જે ગુનો કર્યો છે એ એની પોલીસ સમક્ષ હકીકત જણાવેલી છે. આગળની તપાસ અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે, જેમાં એન્ટી હ્યુમન ટ્રાફિકિંગના જે પીઆઈ છે તે, મહિલા પીઆઈ અને કોસંબાના ડોક્ટર ટી સંદીપ જે આઈપીએસ ઓફિસર છે એ આ ગુનાની તપાસ કરે છે. બાળકીની સામે જે આ ઘટના ઘટી છે એનું ગંભીરતાથી લઈ અને સિનિયર પોલીસ ઓફિસરો રેન્જ આઈજીપી સાહેબ અને સુરત જિલ્લાના પોલીસ અધિક્ષક સાહેબ, ડીઆઈજી સાહેબ શ્રી હિતેશ જોસર સાહેબના નેતૃત્વ હેઠળ અને એના માર્ગદર્શન નીચે આ ગુનાની તપાસ અત્યારે ચાલુ છે. ખૂબ ટૂંક સમયની અંદર આ આરોપી સામે અગત્યના પુરાવા એકત્રિત કરી અને ચાર્જશીટ કરવામાં આવશે.
અ, સાહેબ, આ આરોપી જે છે એકલો રહેતો છે કે પરિવાર સાથે રહેતો છે?
જે બાળકી ઉપર બળાત્કારનો બનાવ બન્યો છે એની નજીકના બાજુના રૂમની અંદર આ જે આરોપી છે એ એકલો જ રહે છે, અપરિણિત છે અને એ પોતે જ એના માતા પિતાની સાથે જ જે જગ્યાએ રહે છે એની નીચે જ કારખાનું ચાલે છે, એ કારખાનામાં કામ કરે છે.
અ, આરોપી વિરુદ્ધ અગાઉ કોઈ ગુના છે?
હાલની તપાસ દરમિયાન આરોપી સામે કોઈ અગાઉ કોઈ ગુનાઓ નોંધાય છે એની કોઈ માહિતી મળી નથી. પોલીસ બધા જ પાસાઓની તપાસ કરી અને આરોપીનો ગુનાહિત ઇતિહાસ હશે તે મુજબ અને હાલમાં આ ગુના સિવાય પણ કોઈ ગુનામાં સંડોવાયેલો છે તો તે બાબતે પણ તપાસ કરવામાં આવશે.
સાહેબ, આરોપી લોકલ છે કે પરપ્રાંતીય?
આરોપી મૂળ રાજસ્થાનના ચુરુ ચુરુ જિલ્લાનો વતની છે અને હાલમાં GUJARATમાં છેલ્લા એકાદ વર્ષથી પીપોદરાની અંદર કામ કરે છે.
રિપોર્ટર નિલય ચૌહાણ, માંગરોળ.